યુએસએથી ડિપોર્ટ ગુજરાતીઓ પહોંચ્યા અમદાવાદ, પોલીસ બંદોબસ્ત સાથે લોકોને વતન લઈ જવાનું શરૂ. અહીંથી તેઓને પોલીસ બંદોબસ્ત સાથે પોલીસની જ ગાડીઓમાં એક બાદ એક લઈ જવામાં આવી રહ્યા છે વતન. અમેરિકામાં ગેરકાયદેસર રહેતા તેત્રીસ ગુજરાતીઓ પરત આવશે. તેત્રીસ ગુજરાતીઓ પૈકી પાંચ લોકો પાટણના હોવાની માહિતી સામે આવી છે. ત્યારે પાટણના મણુદ ગામના ચાર અને સિદ્ધપુરના ગણેશપુરા ગામના એક વ્યક્તિ હોવાની માહિતી છે. પરિવારને એસઓજી પોલીસ ગામમાં લાવી સૂત્ર. હાલમાં પરિવાર ઘરે તાળા મારી અજ્ઞાત સ્થળે રખાયા. મણુદ ગામના કેતુલ પટેલ, પત્ની કિરણબેન અને બે બાળકો છ માસ અગાઉ ગેરકાયદેસર યુએસએ ગયા હતા. ગણેશપુરા ગામના સતવંતસિંહ રાજપૂત બે મહિના અગાઉ યુએસએ ગેરકાયદેસર રીતે ગયા હતા, ત્યારે લાખો રૂપિયાનું આંધણ કરી પહોંચ્યા હતા યુએસએ. પાટણ નજીક આવેલા મણુંદ ગામ ખાતે કેતુલભાઈના માતા પિતા રહે છે, જ્યાં કેતુલભાઈના મા બાપ બાબુભાઈ અને હીરાબેન પટેલ કે જેઓ ગામમાં રહે છે અને પરિવારમાં બે દીકરા હતા, એક રાકેશ અને એક કેતુલ, જેઓ વર્ષોથી સુરત રહેતા હતા. જેમાં એક દીકરો કેતુલ પાંચ મહિના પહેલા જ અમેરિકા ગયો હતો અને છેલ્લા પચીસ વર્ષથી સુરત રહ્યા હતા. ત્યારે હીરા બજારમાં મંદી આવતા મકાન વેચી કેતુલ અમેરિકા એજન્ટ મારફતે પહોંચ્યો હતો.
કેતુલભાઈ ત્યાં પહેલાં રહેતા હતા, સુરત રહેતા હતા.
સુરત.
તમને કેવી રીતના જાણ થઈ? ટીવી માધ્યમ થકી થઈ?
હા, અમે તો કાલે આ જોયું એટલે ખબર પડી.
કાલ વાગે ટીવી ખબર.
તો તમને થોડો ઘણો અંદર ખાને વહેમ પડ્યો?
અંદાજે વેમ તો પડે જ ને, કારણ કે બસ.
એમ તો પડે ને, બધા બસો અઢીસો માણસો આપણા gujarati.